Dang જિલ્લામાં છૂટાછવાયા વરસાદી ઝાપટા બાદ આહલાદક વાતાવરણ છવાયું છે. ડાંગના તળેટી વિસ્તારમાં ધુમ્મસ છવાતા નયનરમ્ય નજારો જોવા મળ્યો. આ તરફ વરસાદ વરસ્યા બાદ ગિરિમથકના તળેટી વિસ્તારમાં લીલીછમ વનરાજી છવાઈ ગઈ. આહલાદક વાતાવરણને પગલે મોટી સંખ્યામાં સહેલાણીઓ સાપુતારા ઉમટ્યા છે. જ્યારે વરસાદી સિઝનની શરૂઆત થાય છે ત્યારે સાપુતારા જાણે સોળે કળાએ ખીલી ઉઠે છે. આહલાદક નજારો અહીંયા ગિરિમાળામાં જોવા મળતો હોય છે. વરસાદથી તળેટીમાં ધુમ્મસભર્યું વાતાવરણ છવાઈ ગયું. સહેલાણીઓએ આ આહલાદક નજારાની મોજ માણી. ડાંગ જિલ્લામાં જ્યારે છૂટો છવાયો વરસાદ વરસ્યો છે ત્યારે અહીંની ગિરિમાળાઓમાં તળેટીમાં ધુમ્મસભર્યું વાતાવરણ પણ છવાયું અને આહલાદક નજારો જોવા મળ્યો. ડાંગના સાપુતારામાં પ્રવાસીઓ ઉમટી રહ્યા છે અને આ અદ્ભુત વાતાવરણનો આનંદ માણી રહ્યા છે.